પ્રભારી મંત્રી ભીખુભાઈ પરમારની અધ્યક્ષતામાં નર્મદા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આજે ગુજરાત પેટર્ન યોજનાની બેઠકમાં ડેડિયાપાડા તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવાએ પણ હાજરી આપી હતી. ત્યારે આ બેઠકમાં ડેડિયાપાડા મત વિસ્તારની અંદર કેટલાક કામોને લઈને વિવાદ થયો છે કે બિનજરૂરી કામો મંજૂર થયા છે. આ મામલે સંજય વસાવાએ શું કહ્યું છે, સાંભળો આ વિડીયોમાં. નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. આજે 15 ઓક્ટોબર 2025ના રોજ નર્મદા જિલ્લાની કલેક્ટર કચેરી ખાતે પ્રભારી મંત્રી ભીખુભાઈ પરમારની અધ્યક્ષતામાં ગુજરાત પેટર્નની બેઠક બોલાવવામાં આવી હતી, જેમાં ધારાસભ્ય Chaitar વસાવા દ્વારા પ્રભારી મંત્રી અને ઉચ્ચ અધિકારીઓ ઉપર આક્ષેપ કરતા કહ્યું હતું કે 60 કરોડના કામોમાં 45થી 50 કરોડ જેટલા કામો પ્રભારી મંત્રી અને અન્ય અધિકારીઓએ મિલીભગત કરી લાગતા વળગતા એજન્સીઓ પાસેથી 10% કમિશન લઈને બિનજરૂરી કામો ફાળવી દેવામાં આવ્યા છે, જે એવા કામો છે કે જેને પ્રજાની કોઈ જરૂર નથી. ત્યારે આ બેઠકમાં ડેડિયાપાડા તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવા કે જેમની સાથે ધારાસભ્ય Chaitar વસાવાને ડેડિયાપાડાની પ્રાંત કચેરીમાં ઝપાઝપી થઈ હતી અને ત્યારબાદ આ મુદ્દાએ ઘણું મોટું સ્વરૂપ ધારણ કર્યું હતું. પરંતુ આજે નર્મદા કલેક્ટર કચેરીમાં યોજાયેલી આ બેઠકમાં બંને એકબીજાની આજુબાજુમાં બેઠેલા જોવા મળ્યા હતા. આ બેઠક પૂરી થયા બાદ ડેડિયાપાડા તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવાએ નર્મદા લાઈવ સાથે આ મુદ્દે વાત કરી હતી. સર, આજે નર્મદા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે જે ગુજરાત પેટર્નની બેઠક બોલાવવામાં આવી હતી, એમાં શું ચર્ચા થઈ કામો બારામાં તમારા વિસ્તારના?
આજરોજ માન્ય પ્રભારી મંત્રીના અધ્યક્ષસ્થાને ગુજરાત પેટર્ન આયોજનની આંશિક સુધારાની મિટિંગ રાખવામાં આવેલ હતી. એની અંદર અમારા ડેડિયાપાડા તાલુકાના કેટલાક અધિકારી દ્વારા સૂચવેલા કામો અને પદાધિકારી દ્વારા સૂચવેલા કામોની વિસ્તૃત ચર્ચા કરવામાં આવી અને એ કામોને બહાલી આપવામાં આવી અને અમારા દ્વારા થોડા ઘણા કામો આંશિક ફેરફાર હતા એ પ્રભારી મંત્રી સાહેબ જોડે સાહેબને અમે રજૂઆત કરેલ છે. અને આની અંદર મિટિંગની અંદર માન્ય ધારાસભ્યશ્રી અને માન્ય સંસદ સાહેબ પણ ઉપસ્થિત રહ્યા હતા.
સર, એવું જાણવા મળે છે કે જે કામો મંજૂર થયા છે એ જે પદાધિકારીઓ ચૂંટાયેલા જે છે, ધારાસભ્યો હોય કે તાલુકા પ્રમુખ તરીકે તમે હોય, એટલે જે લોકોએ જે કામોની સૂચવણી કરી તે પ્રમાણે કામો લેવામાં નથી આવ્યા, એ પ્રકારની વાત જાણવા મળી છે.
ના, એવું તો નથી. સૂચવેલ કામો પદાધિકારી દ્વારા જે પણ લોકોને જરૂરિયાત મુજબના વિકાસના કામો હોય છે એ લીધેલા છે, પરંતુ કેટલાક બે ત્રણ સદરની અંદર અધિકારી દ્વારા આયોજન આપવામાં આવેલું હતું અને એ અમારી જાણ બહાર હતું. એ બાબતનો માન્ય સાંસદ સાહેબનો પણ વિરોધ હતો અને અમે પ્રભારી મંત્રી સાહેબને ધ્યાન પર દોર્યું છે.